કોઈ ગઝલનું પઠન થતું હોય અને એમાંથી એકાદ શેર યાદગાર હોય તો કવિ કર્મ જે હોય એ સાર્થક થયું ગણાય. પણ જ્યારે મરીઝની gazal વાંચીએ તો એના એમાં ઉલટો અનુભવ થાય. કઈ રીતે? તો કે આ ગઝલમાં મરીઝની જ્યારે gazal હોય તમારી સામે તો એ ગઝલના એકાદ શેર યાદગાર ન હોય, પરંતુ એક પણ શેર એવો ન હોય કે જે યાદગાર ના બની રહે. આ એક સત્ય હકીકત છે. આજે એક મરીઝની gazal રજૂ કરું છું. ખૂબ જાણીતી રચના છે, પણ મને ગમતી રચના છે એટલે રજૂ કરવાની ઈચ્છા થઈ છે. બસ એટલી સમજ મને પરવરદિગાર દે, સુખ જ્યારે જ્યાં મળે ત્યાં બધાના વિચાર દે. બસ એટલી સમજ મને પરવરદિગાર દે, સુખ જ્યારે જ્યાં મળે ત્યાં બધાના વિચાર દે. માની લીધું કે પ્રેમની કોઈ દવા નથી, જીવનના દર્દની તો કોઈ સારવાર દે. માની લીધું કે પ્રેમની કોઈ દવા નથી, પણ જીવનના દર્દની તો કોઈ સારવાર દે. ચાહ્યું બીજું બધું તે ખુદાએ મને આપ્યું, ચાહ્યું બીજું બધું તે ખુદાએ મને દીધું, એ શું કે તારા માટે ફક્ત ઇંતજાર દે છે. આવીને આંગળીમાં ટકોરા રહી ગયા, સંકોચ આટલો ન કોઈ બંધ દ્વાર દે. પીઠામાં મારું માન સતત હાજરીથી છે, મસ્જિદમાં રોજ જાઉં તો કોણ આવકાર દે. નવરાશ છે હવે જરા સરખામણી કરું, કેવો હતો અસલ હું મને એ ચિતાર દે. એ બાદ માંગ મારી બધીએ સ્વતંત્રતા. કવિ બહુ સરસ વાત કહે છે. એ બાદ માંગ મારી બધીએ સ્વતંત્રતા, પહેલા જરાક તારી ઉપર ઇખ્તિયાર દે. આ નાના નાના દર્દો તો થાતા નથી સહન, આ નાના નાના દર્દ તો થાતા નથી સહન, દે એક મહાન દર્દ અને પારાવાર દે. સૌ પથ્થરોના બોજ તો ઉંચકી લીધા અમે, અમને નમાવવા હો તો ફૂલોનો ભાર દે. દુનિયામાં કંઈકનો હું કરજદાર છું mariz, ચૂકવું બધાનું દેણ જો અલ્લાહ ઉધાર દે. દુનિયામાં કંઈકનો હું કરજદાર છું mariz, ચૂકવું બધાનું દેણ જો અલ્લાહ ઉધાર દે.